જો આ પહાડી ઇલાકો મિત્રો, સીડી કે એવું કાંઈ નથી, પથ્થરની જ સીડી છે. પથ્થર ઉપર ચડીને જ જવાનું છે. આવી રીતના પથ્થરની જ સીડી છે. वो धोध यहाँ से दिखा दे रहा। સામે ધોધ ચાલુ છે. એકદમ જંગલ એરિયા. હાગ છે, મવડાના ઝાડ છે, બીજા અન્ય ઝાડ છે. આ હાગ આવી રીતના સીડી. આગળ જતા રે. જોવો, અહીં આગળથી ધોધ વહે છે. આ બે ચારો તરફ જોવો મિત્રો. આનો નજારો જોવો મિત્રો, તમે ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. જોવો, જોવો, ગુજરાતમાં જુનાગઢ ગિરનારની અંદર જેવી રીતના વાતાવરણ હોય, જેવું હવામાન હોય, વ્યૂ હોય, એવો જ વ્યૂ, એવો જ નજારો અહીંયા છે મિત્રો. મહારાષ્ટ્રની અંદર, મહારાષ્ટ્રથી આગળ નાગપુર અને નાગપુરથી 100-150 કિલોમીટરની અંદર. જુઓ, આ તમે ઝરણું જોઈ શકો છો મિત્રો. હવે નાહી રહ્યા છે મજાની. જુઓ, જુઓ, પેલો નીચેથી વીડિયો બનાવ્યો તો આ ઉપરથી તમે જોઈ શકો. જુઓ, ઘટે કાંઈ? એકદમ જંગલ એરિયો, એકદમ જંગલ વિસ્તાર. જુઓ, કાંઈ ન ઘટે. જુઓ.